Kodinar ને જોડતા માર્ગના આ માર્ગ પર સોમનાથ મંદિર નજીક હિરણ નદી પરના પુલના આ દ્રશ્ય છે. અહીં મોટા પ્રમાણમાં સરકારી એસટી બસ સહિતના વાહનોનું સતત પરિવહન રહે છે. અંદાજે 7 દાયકા પૂર્વ નિર્માણ પામેલા પુલના પાયા તો મજબૂત છે, પરંતુ ઉપરનું સ્ટ્રક્ચર અત્યંત જર્જરિત છે અને તે સ્થિતિમાં જોવા મળ્યું છે. મોટા પ્રમાણમાં પરિવહન થઈ રહ્યું છે ત્યારે આ જોખમી પુલ કોઈ મોટી દુર્ઘટના સર્જી શકે છે, જેને લઈને 90 સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ બ્રિજના રિયાલિટી ચેક સંદર્ભે ખૂબ જ ગંભીર બાબતો સામે આવી. પુલના મરામત માટે રાજ્યનું માર્ગ અને મકાન વિભાગ અને નેશનલ હાઈવે ઓથોરિટીએ એકબીજા પર જવાબદારીનો ખો નાખી રહ્યું છે, ત્યારે સરકાર આ મુદ્દે ગંભીરતા દાખવી જર્જરિત પુલનું સત્વરે રિપેરિંગ કરાવે અનિવાર્ય બની ગયું છે. ભાવનગર, અમરેલી, ઉના સહિતના વિસ્તારોમાં સોમનાથ દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુ પણ મોટી સંખ્યામાં પુલ પરથી પસાર થાય છે, ત્યારે તંત્રને જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેવું જોવા મળી રહ્યું છે.
મારું નામ રવિ જાખોત્રા, સામાજિક કાર્યકર. હું સુત્રાપાડાથી વેરાવળ રોજ માટે અપડાઉન કરું છું. આ પુલ આપણે જે ઊભા છે એ હિરણ નદીનો પુલ છે, જે સોમનાથ યાત્રાધામને જોડતો પુલ છે અને આસપાસના 3 થી 4 તાલુકામાં જતો માર્ગ છે. આ પુલ આશરે 70 વર્ષ જૂનો છે અને આ પુલની અત્યારે જે હાલત છે એ ખૂબ ગંભીર રીતે ખરાબ છે. અહીંથી રોજ માટે ખૂબ મોટા પ્રમાણમાં વાહનો પસાર થાય છે. સરકારી તંત્રની જે કંઈ પણ બસો છે એ પણ પસાર થાય છે. આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તો ત્યાંના મોટા વાહનો પણ અહીંયાથી પસાર થાય છે. જેથી મારી સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે આમની મરમ્મત કરવામાં આવે અથવા આ પુલનું નિરાકરણ કંઈક કરવામાં આવે.
હવે વાત કરવામાં તો સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે અમે અસંખ્ય રજૂઆત કરી છે, પરંતુ તંત્ર આનું કોઈ સાંભળતું નથી.
જી હા, સાચી વાત છે. આ પુલની મરમ્મત માટે ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે, તો છતાં સરકારશ્રી દ્વારા અહીંયા કોઈ પણ પ્રકારનું નિરાકરણ થાય એવા પ્રયત્ન કે આનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું નથી.
હવે વાત
નેશનલ હાઈવેનો પુલ છે પણ કોઈ પણ પ્રકારના ડાયરેક્શન આપવામાં આવ્યા નથી કે અહીંયાથી આ પુલ ઉપરથી પસાર થઈને તમે નેશનલ હાઈવે જે ભાવનગરનો છે એમાં તમે જઈ શકશો, એવો કોઈ પણ પ્રકારના ડાયરેક્શન આપેલા નથી, જેના કારણે આ પુલનો ઉપયોગ કરે છે લોકો.
શું માગણી?
બસ માગણી સરકારને એટલી જ છે કે આ પુલનું મરમ્મત કરવામાં આવે અથવા પછી આ પુલનું નિરાકરણ કાયમ માટે થઈ જાય એવો પ્રયત્ન કરે, નહીતર આવનારા દિવસોમાં મોટી દુર્ઘટના સર્જાય તેવી સંભાવનાઓ છે.